તો આ તરફ રાજકોટ કોંગ્રેસને પણ લાગી શકે છે મોટો ઝટકો. જિલ્લા પંચાયતના 4થી વધુ સભ્યો જોડાઈ શકે છે ભાજપમાં. સૂત્રો તરફથી આ જાણકારી મળી રહી છે. અર્જુન ખાટરિયા સાથે 4 સભ્યો કેસરીઓ કરી શકે છે. કોટડા સાંગાણીના કોંગ્રેસના અગ્રણીઓ ભાજપમાં જોડાઈ શકે છે. સવારે અર્જુન ખાટરિયાની કોંગ્રેસે હકાલપટ્ટી કરી હતી. જિલ્લા પંચાયતમાં વિપક્ષના નેતા પદેથી અર્જુન ખાટરિયાની હકાલપટ્ટી કરવામાં આવી હતી. 2017માં અર્જુન ખાટરિયા ગોંડલ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. રાજકોટ જિલ્લા પંચાયતમાં ભાજપના 24 સભ્યો અને કોંગ્રેસના 12 સભ્યો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ ફોન લાઈનથી જોડાયા છે. જી પરાક્રમ, જે સમાચાર મળી રહ્યા છે, કોંગ્રેસને ઝટકો લાગી શકે છે, શું છે માહિતી?
ચોક્કસ કોંગ્રેસ તૂટી ગઈ છે અને કોંગ્રેસની અંદર જે મોટા જે આગેવાનો છે, અર્જુન ખાટરિયાની સાથે અન્ય 4 જિલ્લા પંચાયતના સદસ્યો પણ કેસરીઓ કરે તેવી ટોચના જે સૂત્રો છે તેમની પાસેથી માહિતી મળી રહી છે. અને અર્જુન ખાટરિયા એ કોંગ્રેસને રામ રામ કર્યા છે. તેની સાથે જિલ્લાના કોંગ્રેસના અન્ય આગેવાનો, તાલુકા પંચાયતના સદસ્યો, સંગઠનના અમુક હોદ્દેદારો, કોટડા સાંગાણી વિસ્તારના સહકારી અને ખેડૂત આગેવાનો અને કોટડા સાંગાણી વિસ્તારના કોંગ્રેસના જે આગેવાનો છે તે ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. જે અર્જુન ખાટરિયાએ રાજકોટ જિલ્લા પંચાયત 5 વર્ષ સુધી બચાવી હતી અને આ પહેલાની ટર્મમાં જિલ્લા પંચાયતની અંદર કોંગ્રેસનું શાસન હતું અને ત્યારબાદ મજબૂત વિપક્ષ તરીકે અત્યારે રાજકોટ જિલ્લા પંચાયત છે અને જિલ્લા પંચાયતની અંદર મજબૂત વિપક્ષના નેતા તરીકે અર્જુન ખાટરિયા છે અને અર્જુન ખાટરિયા હવે કેસરીઓ કરે, તેમની સાથે 4 કોંગ્રેસના જે સદસ્યો છે, 4 થી 5 સદસ્યો ભાજપમાં જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. આ પહેલા જ્યારે જે કોંગ્રેસનું શાસન જિલ્લા પંચાયતમાં હતું ત્યારે જિલ્લા પંચાયતની અંદર કોંગ્રેસનું શાસન ટકાવી રાખવા માટે અર્જુન ખાટરિયાએ એડી ચોટીનું જોર 5 વર્ષ સુધી લગાવ્યું હતું અને ત્યારબાદ જે અત્યારે વિરોધ પક્ષના નેતા તરીકે છે ત્યારે તેઓ જ ફરી જિલ્લા પંચાયતની અંદર જ મજબૂત વિરોધ પક્ષ તોડવામાં તેમની મહત્વની ભૂમિકા રહેશે. આ એક ખૂબ જ રાજકારણની અંદર મહત્વનો પોઈન્ટ કહી શકાય અને અનેક આગેવાનો, કોંગ્રેસના અનેક આગેવાનો ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.